Hardik Patel Bharatiya Janata પાર્ટીના વિરમગામના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે જેલમાં છે, Hardik Patelની સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ થયું છે. આ બંને નામ એકસાથે એટલા માટે લેવાઈ રહ્યા છે કેમ કે ચૈતર વસાવાના સમર્થકો હવે સવાલ કરી રહ્યા છે કે Hardik Patelનું ધરપકડનું વોરંટ ઇસ્યુ થયું છે છતાંય હવે રાજ્યપાલની મંજૂરીની જરૂર પડે છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને દેડિયાપાડાના ધારાસભ્ય છે, એમની સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે. હવે ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના અને ચૈતર વસાવાના જે સમર્થકો છે એ સમર્થકો તેર, ચૌદ અને પંદર તારીખે ભરૂચમાં સ્ટેશન સર્કલ ખાતે અનશન પર ઉતરવાના છે. ચૈતર વસાવાના સમર્થનમાં એ વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે સરકારને કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય તો એમના માટે શું નિયમો અલગ હોય છે? ચૈતર વસાવા ધારાસભ્ય જ છે તો એમના માટે રાજ્યપાલની મંજૂરીની જરૂર ન પડી, પણ ધારાસભ્ય Hardik Patel Bharatiya Janata પાર્ટીના ધારાસભ્ય છે એટલે એમના માટે શું તમારે રાજ્યપાલની મંજૂરીની જરૂર પડશે? એમની સામે બબ્બે વોરંટ ઇસ્યુ થયા છે. પાટીદાર અનામત આંદોલન સમયે નિકોલની અંદર રેલી કાઢવામાં આવી હતી. એ રેલીમાં પોલીસ સ્ટેશનની સામે બળવો કરવો, વિરોધ કરવો એ પ્રકારની ગતિવિધિઓ અંતર્ગત Hardik Patel સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. બીજી વખત ગ્રામ્ય કોર્ટે ગઈકાલે વોરંટ ઇસ્યુ કર્યું, જ્યારે બીજી બાજુ ચૈતર વસાવા છે એ છેલ્લા સાઠ પાંસઠ દિવસ કરતાં વધારે સમય થયો એ જેલમાં છે, વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે. ગૃહની કાર્યવાહી ત્રણ દિવસ ચાલી, એ દરમિયાન એમને છૂટ આપવામાં આવી હતી. હવે ફરી પાછા એ જેલમાં છે. ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવામાં આવે એવી માંગ એમના સમર્થકો કરી રહ્યા છે. અનશન પર ઉતરવાની વાત એમના સમર્થકો કરી રહ્યા છે. શું કહી રહ્યા છે પિયુષ પટેલ, સાંભળીએ.
ગુજરાત રાજ્ય એક, પરંતુ આ ભાજપ સરકારના રાજની અંદર કાયદા એના માટે અનેક છે. ત્યારે અગાઉ પણ મેં એક વાત કરી હતી જ્યારે દેવાયત ખવડના જામીન થયા હતા. આજે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ જનતાના હર હંમેશ કામ કરતા રહે છે, એવા નેતાની ધરપકડ કરવા માટે આ લોકોને કોઈ રાજ્યપાલની મંજૂરીની જરૂર નથી પડતી. પરંતુ Hardik Patel, જેઓ પટેલ આંદોલનનો મુખ્ય ચહેરો રહી ચૂકેલા છે, એવા હાલ અત્યારે ભાજપના ધારાસભ્ય છે, ત્યારે એમના વિરુદ્ધની અંદર પટેલ આંદોલન વખતે જે કેસ થયેલા હતા એના સંદર્ભમાં એમના વિરુદ્ધમાં વોરંટ નીકળ્યો અને એ વોરંટમાં એમની ધરપકડ કરવાની બદલે અત્યારે રાજ્યપાલની મંજૂરીની એમને જરૂર પડી ગઈ છે. એટલે સ્પષ્ટપણે દેખાય છે કે દેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એટલે એમને પકડવા માટે, એમને જેલની અંદર નાખવા માટે આ લોકોને કોઈ પણ રાજ્યપાલની જરૂર નથી. પરંતુ ભાજપના જો ધારાસભ્ય છો તો એના માટે રાજ્યપાલની મંજૂરી લેવી જરૂરી છે. ત્યારે આગામી તેર, ચૌદ અને પંદર આ ત્રણ દિવસ ચૈતરભાઈના સમર્થનમાં ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે અનશનનું એક આયોજન કરેલું છે. એમાં આ અનશન પ્રોગ્રામની અંદર આજે પરમિશન લીગલી જે કંઈ પરમિશન લેવાની છે એ પરમિશન સાથે શાંતિપૂર્વક અને ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રોગ્રામ કરવાનો છે. આમાં પરમિશન આપે તો આગામી તેર, ચૌદ અને પંદર આ ત્રણ દિવસ અનશનનો પ્રોગ્રામ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા કરવામાં આવશે. અને
બંને ઘટનાઓને સરખાવીને હવે આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે, ચૈતર વસાવાના સમર્થકો છે, એમના માટે અનશન પર ઉતરવાના છે. પોલીસ પાસે એમણે પરમિશન પણ માંગી હતી, પોલીસે નામાં જવાબ આપ્યો છે અને એના કારણે હવે સમર્થકો ગિન્નાયા છે. Hardik Patelના કેસને લઈને સવાલ કરી રહ્યા છે. જોવાનું એ રહેશે કે આ તેર, ચૌદ અને પંદર આ ત્રણ તારીખની અંદર એમના દ્વારા કેવા પ્રકારના કાર્યક્રમો આપવામાં આવે છે, પોલીસ દ્વારા એમને કઈ રીતે રોકવામાં કે અટકાવવામાં આવે છે. આ બધા જ દ્રશ્યો પર નજર રહેશે. તમે શું માની રહ્યા છો આ ઘટનાઓ પર કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.